Dwarka જગત મંદિર ખાતે દીપાવલી પર્વને અનુસંધાને દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં આગામી 19મી તારીખથી 23 ઓક્ટોબર દરમિયાન મંગળા આરતી સવારે 5:30 કલાકે અને સાંજે 8:15 કલાકે ભગવાનના હાટડી દર્શન થશે. તો આગામી 21 ઓક્ટોબરના રોજ ગોવર્ધન પૂજા સવારે 11 વાગે અને અન્નકૂટ દર્શન સાંજે 5 કલાકે યોજાશે. ત્યારે આ અંગે જગત મંદિરના પૂજારી પ્રણવ ઠાકરે દૂરદર્શન સાથે વાતચીત કરી માહિતી આપી હતી.
તો ચતુર્દશીના દિવસે સાંજના ભાગમાં અમાવસ્યા હોય ત્યારે દીપાવલી એટલે કે હાટડી દર્શન રાત્રિના 8:30 કલાકે થશે. ભગવાનની સન્મુખ ચાંદીના ત્રાજવા અને સુવર્ણના તોલા ભગવાનની સન્મુખ પધરાવવામાં આવે છે અને વેપારી રૂપના દર્શન સર્વે વૈષ્ણવ કરે છે. 21 તારીખ એ દિવસે ભગવાનને સવારના ગોવર્ધન પૂજાનો ક્રમ હશે. એ ગોવર્ધન પૂજા સવારના શૃંગાર આરતી બાદનો ક્રમ હશે. ત્યારબાદ સાંજના 5 કલાકે ભગવાનના અન્નકૂટ દર્શન થશે. તારીખ 22ના નૂતન વર્ષ સવારથી કરીને રાત સુધીનો જે ક્રમ છે એ નીતિ મુજબ રહેશે.